તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી YouTube channel Chirag Dharmoda zero ચોવીસમાં. તો દરરોજની જેમ આજે પણ તમારો ભાઈ તમારા માટે મજેદાર વિડીયો લઈને આવે છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ વિડીયો વગર કોઈ લપો કરે.
क्या तुम मेरी माँ के बच्चे बनने चाहोगे?
ઓહ ભાઈ સાહેબ, હોય તો લગન પહેલા માન બચ્ચાની વાતો ચાલુ થઈ ગઈ.
माँ के बच्चे नहीं, बच्चे की माँ।
ઓહો, બચ્ચાની માં નહીં, બચ્ચાનો મોમો. શરમ આવી જુઓ તને, ના મર્દ આદમી થઈને માં બનવું હો. ઓય મોદીજીને આર્મી વાળા દેશને લડી લડીને દેશને બચાવે અને ઓય ઓને બચ્ચાની માં બનવું હો ભાઈ થઈને. તો વિડીયો વાયરલ ના થાય તો છોકરો થઈને માંથી છોકરો કાઢવાનો. એને અમારે તો એમડી કહેવાય, નેકળ એમડી. તો ચાલો સ્ટાર્ટ કરીએ બીજો વિડીયો વગર લપો કરે.
कहाँ फुर्सत है कि मैं मौसम सुहाना देखूं।
તો આ ભાઈને ટાઈમ જ નહીં કે સુહાનો મોસમ જોવો બહાર આવીને. તો બૂન હાલ તો તું બહાર જ ના નીકળતી. હાલ મારી વાત માને ને તો ઘરે ને ઘરે રહેજે, જેમ કે ઉનાળો ચાલુ હોય ને તડકો બહુ પડે, ઉપરથી તું કાળી હે ને ઉપરથી તડકાની બહુ વધારે કાળી થઈ ગઈ, એટલે બહાર ના નીકળતી હાલ. પછી તું ગમે તેવી ફેરે લવલી લગાવો કે ગમે તેવો મોખો પાવડર લગાવો, પણ તું ધોળી તો નહીં જ થાય. અને ઉપરથી જો પહેલાં તો તાર પહેલાં તાર કંપનીનો કલર કાળો સર, અને ઉપરથી તડકાની બહાર નીકળે તો વધારે કાળી ના થાય, તો એ કલર ના જાય, એ કલર કોઈ દાડ ના જાય. પછી તું એટલી કાળી થઈ જાય ને તો તું અંધારામાં ના દેખાય. કોકને ગોતવી હોય ને તને તો બત્તી ચાલુ કરવી પડે તો આ તું દેખાય, તો એ દેખાય કે ના દેખાય ખબર નહીં હોય, એટલે બહાર ના નીકળતી. તો ચાલો સ્ટાર્ટ કરીએ ત્રીજો વિડીયો. તો આમાં તમે ભાઈઓ શાંતિ રાખજો. આ સોડી મને બહુ ગમે છે અને ઓના આંગાત હું લગ્ન કરવાનો, આ સોડી મને એ બેસી ગઈ બરોબર. તો હું હાલ તમારા ભાતે ઓને પ્રપોઝ કરવા જઈ રહ્યો છું.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर।
ઓય, આઈ લવ you. તો બુના તમારી વાત નહીં, તમારા પહાડ પેલી દિવાલ એનો કલર મને બહુ ગમતો હતો એટલે એને આઈ લવ કીધું, આઈ લવ you કીધું, તમને નહીં કીધું હો બુના, બચી ગયો.
શાબાશ બેટા, બહોત બઢિયા.
મિત્રો રજા લઈએ આજના વિડીયોમાં, મળશું બીજા વિડીયોમાં. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.